સુરતના અડાજણ વિસ્તારની ઘટના, કોઈ પશુનું કાપેલું ધડ મળી આવ્યું. કાપેલું ધડ મળી આવતા જ સ્થાનિકો રોષે ભરાયા. ઘટનાની જાણ થતાં જ અડાજણ પોલીસનો કાફલો દોડી આવ્યો. અડાજણ વિસ્તારમાં આવેલ મણીભદ્રા રેસિડેન્સીની બહાર મળી આવ્યું. મોટી સંખ્યામાં સ્થાનિકો એકઠા થઈ આ કૃત્ય કરનારને પકડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. હાલ તો સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. હાલ સ્થળ ઉપર પોલીસે એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી.
પાલની શરૂઆતમાં જ્યાં જૈનો, હિન્દુઓ વિશાળ સંખ્યામાં રહી રહ્યા છે, ત્યાં જ બરાબર ગાયનું ગળું કાપીને મૂકવાનો પ્રયાસ એક રીતે કોઈક સંપ્રદાય, ખબર નહીં કઈ રીતે આ દુષ્ટ કાર્ય કરવામાં આવ્યું. કોઈ પરંપરાને, કોઈ વર્ગને ભડકાવવા માટેનું આ કૃત્ય કરવામાં આવ્યું છે, તે ખરેખર કોઈ પણ રીતે સહન થાય એવું નથી. વહેલી તકે આના કડકમાં કડક પગલાં લેવામાં આવે. સરકારને સૂચન કરો, પ્રશાસનને સૂચન કરો, આ કોઈ પણ રીતે સહન થાય તેવું નથી.